Ahmedabad શહેરના મેમકો વિસ્તારમાંથી એક મહિલા અને બે પુરુષોને અઢાર કિલો ત્રણસો ગ્રામ ગાંજા સાથે નવ લાખ પંદર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી એસઓજી ક્રાઇમ બ્રાન્ચને સફળતા મેળવી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આ લોકો surat ત્યાંથી નંદુરબાર જઈ ગાંજાનો જથ્થો લાવી અહીંયા વિસ્તારમાં તેમજ અલગ અલગ જગ્યાએ વહેંચતા હતા. પોલીસને મળેલ બાતમીના આધારે રેડ કરી સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરી આરોપીને ઝડપી આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Vinod Parmar, Satya day news, Ahmedabad.
સાહેબ, એક ગાંજાનો જથ્થો પકડાયો છે. મહિલા અને આ બે પુરુષ હતા, ત્યાં આગળ હેરાફેરી કરતા હતા અને શું છે?
ડીસીપી શ્રી એસઓજી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી Ahmedabad શહેરમાં નાર્કોટિક્સના કેસો શોધવા માટે આપેલ સૂચના આધારે અમારા એસઓજીના પીઆઈ શ્રી ગામિત તથા પીએસઆઈ શ્રી તેલે ને ટીમને એક માહિતી મળેલ કે મેમકો ઇન્ડસ્ટ્રીયલ પાર્કની સામે આવેલ એક દુકાનની સામે એક મહિલા અને બે પુરુષો ગાંજાનું વેચાણ કરી રહેલ છે. જે માહિતી આધારે ત્યાં ટીમે રેડ કરતા એક મહિલા જેનું નામ રાજેશ્વરીબેન ચાચલી ઉર્ફે ધનાજી રાઠોડ, બીજા આરોપી ભાવેશ સન ઓફ સેવક પરમાર તેમજ સાહિલ ઉર્ફે સુરજ ગૌરંગે નામના ત્રણ માણસો મળી આવેલ, જે પૈકી બે માણસો ત્યાં કુબેરનગરમાં રહે છે અને એક ઠક્કરનગર રહે છે. આ લોકોની પાસેથી અઢાર કિલો ત્રણસો ગ્રામ ગાંજો મળી આવેલ, જેની આશરે કિંમત નવ લાખ જેટલી થઈ શકે છે. આ બંનેને પંચનામાની વિગતે વિગતવાર મુદ્દામાલ કબજે કરી અને ત્રણેયને ધરપકડ કરવામાં આવેલ અને તેઓના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, ક્યાંથી લાયા હતા, શું કરવાના હતા,
આ લોકોની પૂછપરછ કરતા આ જે બેન છે રાજેશ્વરી બેન, આ બંનેને આરોપ છોકરાઓને સાથે લઈ અને મહારાષ્ટ્રના નંદુરબારથી આ ગાંજો લઈ આવેલોનું જણાવે છે. છેલ્લા ત્રણેક માસથી આ લોકો આ ગાંજાનો ધંધો કરતા હોવાનું પોતે કબૂલ કરે છે. એ સિવાય સુરતથી પણ એ લોકો અગાઉ ગાંજાનો જથ્થો લઈ આવેલાની કબૂલાત કરેલ છે.
ક્યાં આગળ વેચતા હતા અને કઈ રીતે લોકો?
ખાસ કરીને સરદારનગર, ઓઢવ, નરોડા, બાપુનગર વિસ્તારમાં આ લોકોનું વેચાણના મતલબ કે જાહેર સ્થળો પર ચોરી છુપીથી ગાંજાનું વેચાણ અલગ અલગ છૂટક પડીકીઓ બનાવી અને વેચાણ કરતા હોવાની માહિતી મળે છે.
અગાઉ સર, આમની ઉપર કોઈ ગુના નોંધાયેલા એવું?
આ લોકોને મતલબ કે ચેક કરતા કોઈ ઓફેન્સ રજીસ્ટર થયેલ નથી, તેમજ આ પોતે એડિક્ટ છે કે કેમ તે બાબતે પૂછતા પણ એ લોકો આ ગાંજાનું સેવન કરતા નથી, માત્ર આર્થિક ફાયદા માટે આ ધંધો કરતા હોવાનું પોતે કબૂલાત કરે છે.
સાહેબ, બેકગ્રાઉન્ડ શું છે ત્રણ લોકોનું?
જે બેન છે એના બે બાળકો છે, પરિણીત છે. આ છોકરાઓ તો બે ધોરણ સુધી પાસ મતલબ અભ્યાસ કરેલ છે અને છૂટક મજૂરી કરી ખાતા હતા. એમના કહેવા પ્રમાણે આ બેનની સાથે પોતે નંદુરબાર જતા ત્યારે બંનેને પંદરસો પંદરસો રૂપિયા એક એક ફેરાએ પોતે આપતા હોવાનું કબૂલ કરેલ છે.
સાહેબ, આ જે ગાંજો જે માત્ર રાજેશ્રી બેન જ વેચતા હતા કે આ ભાવેશ અને સાહિલની પણ મદદ?
અ, ધંધો આ રાજેશ્વરીબેનનો પોતાનો હતો, આ એની સાથે મદદમાં રહેતા હતા.
સાહેબ, નંદુરબારથી ગાંજો કઈ શેના મારફતે લાવ્યો?
અ, નંદુરબાર એક મહિલાનું નામ અમને મળેલ છે અ, અને એનો કોન્ટેક્ટ નંબર પણ મળેલ છે, અ, જે આ તપાસના કામે ટીમ જઈ તેઓની પણ ધરપકડ કરવામાં આવશે.